નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. આપ સૌને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હોળી અને ધૂળેટી એટલે એકબીજા પ્રત્યેની કડવાશ દૂર કરીને સંબંધમાં મીઠાશ વધારવાનો અનેરો ઉત્સવ. દેશ હોય કે વિદેશ હોય, આજે પણ તહેવાર તેની અસલ રંગત અને પરંપરાગત રીતે ભારતભરમાં ઉજવાય છે. ચોતરફ રંગોનું સામ્રાજ્ય ફેલાય છે. હોળી રંગોનો તહેવાર છે, પરંતુ સનાતન ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ ધાર્મિક મહત્વ પણ છે. આજે હોલિકા દહન કરાશે અને કાલે ધૂળેટી ઉજવવામાં આવશે. હોલિકા દહનનો તહેવાર પ્રદોષ કાળમાં સૂર્યાસ્ત પછી ઉજવવામાં આવે છે. આજે હોળી પર ઘણા શુભ સંયોગો અને ગ્રહો અને નક્ષત્રોના વિશેષ સંયોગ બની રહ્યા છે, જેના કારણે હોળી પર પૂજા કરવાથી બમણો લાભ મળશે. જ્યોતિષીઓના મતે આજે હોલિકા દહન પર ભદ્રાનો પડછાયો લગભગ રાત્રે દસ પચાસ વાગ્યા સુધી ચાલશે. ત્યારે હોળીને લઈ ઠેર ઠેર લોકમેળાઓ યોજાઈ રહ્યા છે, જેને લઈને રાજ્યના પોલીસ જવાનો પણ લોકોની સુરક્ષા માટે સજ્જ બન્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના ઇકબાલગઢ બજારમાં હોળીના તહેવારને લઈ આદિવાસી સમાજના લોકો બજારમાં મોટી સંખ્યામાં ઉમટી પડતા મેળા જેવો માહોલ સર્જાયો. હોળીના તહેવારને લઈને ઇકબાલગઢ બજારમાં લોકોની સુરક્ષા માટે પોલીસે પેટ્રોલિંગ કર્યું અને અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા ઇકબાલગઢ બજારમાં આવતા લોકોની તપાસ પણ કરવામાં આવી. અમીરગઢ તાલુકાના ગામડાઓમાં મોટા ભાગે આદિવાસી સમાજના લોકોની બહુમતી છે, તેથી આજુબાજુના ગામડાના લોકો હોળીના તહેવારને લઈ ઇકબાલગઢ બજારમાં આદિવાસી લોકોનું માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે. ઇકબાલગઢ બજારમાં આદિવાસી સમુદાયના લોકોનો લોકમેળો જેવો માહોલ હતો. ત્યારે હોળી જેવા તહેવારોને લઈ અમુક તત્વો ઇકબાલગઢ બજારમાં હથિયાર લઈને પ્રવેશ કરે નહીં તેને લઈ અમીરગઢ પોલીસ દ્વારા મેળામાં આવતા તમામ લોકોની તપાસ કરાઈ હતી. આવા તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા જોખમી હથિયારો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી. તેમજ હોળીના તહેવારને લઈ ઇકબાલગઢ બજારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ પોલીસ ખડે પગે રહી હતી.